બોટાદમાં ધોધમાર વરસાદથી રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે. રમાઘાટ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી માહોલ વચ્ચે રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે અને રમાઘાટ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડા શહેરમાં ગેલો નદી પર આ રમાઘાટ ડેમ આવેલો છે અને વરસાદમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. રમાઘાટ ડેમના આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા છે. નયનરમ્ય દ્રશ્યો જોઈ શકાય છે. આકાશી દ્રશ્યો કે જે પહેલા જ વરસાદમાં આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તો માગાટ ડેમથી ગઢડા, અડતાળા, લાખણકા ગામને હવે આ ડેમ ઓવરફ્લો થઈ જતા ડેમમાં નવા નીરની આવક થતા લોકોને ફાયદો થશે. આજુબાજુના તમામ ગામડાઓને આ ડેમના પાણી માટે હવે ફાયદો થશે. મહત્વનું છે કે બોટાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડા શહેરમાં ગેલો નદી પર આ રમાઘાટ ડેમ આવેલો છે અને પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને આજુબાજુના તમામ ગામડાઓને રમાઘાટ ડેમના પાણીનો ફાયદો થશે. મહત્વનું છે કે રમાઘાટ ડેમ છલકાતા ધરતીપુત્રો ખુશ.